શ્રી નૂતન કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી ઘેલાણી મહિલા આર્ટસ કોલેજમાં રંગોળી અને કલેક્શન સ્પર્ધા યોજાઈ ગઈ. તારીખ 5 માર્ચ 2025ના રોજ શ્રી નૂતન કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી વીડી ઘેલાણી મહિલા આર્ટસ કોલેજમાં રંગોળી તથા કલેક્શન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં રંગોળી સ્પર્ધામાં કુલ 22 બહેનોએ ભાગ લીધો હતો અને કલેક્શન સ્પર્ધામાં કુલ 13 બહેનોએ ભાગ લીધો હતો. રંગોળી સ્પર્ધામાં પ્રથમ નંબર મેવાડા મૈત્રી, દ્વિતીય નંબર ચૌહાણ જિજ્ઞા, તૃતીય નંબર દાફડા ધર્મિષ્ઠાએ પ્રાપ્ત કરેલ હતો તથા કલેક્શન સ્પર્ધામાં પ્રથમ નંબર ગાંધી ધ્રુવી, દ્વિતીય નંબર પથ્થર દિશા અને તૃતીય નંબર રાઠોડ દીપાલીએ પ્રાપ્ત કર્યો હતો. કોલેજના આચાર્ય શ્રી ડીએલ ચાવડા સાહેબે ભાગ લેનાર તમામ બહેનોને અભિનંદન પાઠવ્યા હતા. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે શ્રી બટુકભાઈ ભડકોલિયા, શ્રી ગિરીશભાઈ ભટ્ટ તથા દીક્ષાબેન મજીઠિયાએ સેવા આપી હતી. આ સ્પર્ધાનું આયોજન ડૉક્ટર પ્રતિમાબેન એમ શુક્લ તથા પ્રાધ્યાપક કેબી પટેલના માર્ગદર્શન નીચે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આચાર્યશ્રી તથા સમગ્ર સ્ટાફ મિત્રોનો સહયોગ મળ્યો હતો.